શિનોર તાલુકાના અવાખલ ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ તરીકે સાવિત્રીબેન લાલજીભાઈ વસાવા વિજેતા થયા હતા. ગત 22મી જૂનના રોજ શિનોર તાલુકાના નવ ગ્રામ પંચાયત તેમજ બે ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ હતી, જેમાં શિનોર તાલુકાના અવાખલ ગ્રામ પંચાયતના સરપંચ તરીકે પટેલ એકતાબેન યતીનભાઈની ભવ્ય જીત થઈ હતી. આજરોજ અવાખલ ગ્રામ પંચાયત ખાતે નાયબ મામલતદાર બીજલબેન મહેતા, તલાટી કમ મંત્રી મહેશભાઈના મતે તેમજ પંચાયત ક્લાર્ક મહેન્દ્રભાઈ પાટણવાડિયાની ઉપસ્થિતિમાં આજરોજ ડેપ્યુટી સરપંચની ચૂંટણી યોજાઈ હતી, જેમાં પટેલ વિમેશભાઈ નાગજીભાઈ તેમજ વસાવા સાવિત્રીબેન લાલજીભાઈએ ડેપ્યુટી સરપંચ પદ માટે ઉમેદવારી કરી હતી. અધિકારીઓની ઉપસ્થિતિમાં ચૂંટણી પ્રક્રિયા યોજાઈ હતી, જેમાં સાવિત્રીબેન લાલજીભાઈ વસાવાને 8 મત મળ્યા હતા અને પટેલ વિમેશભાઈ નાગજીભાઈને 3 મત મળતા ડેપ્યુટી સરપંચ તરીકે સાવિત્રીબેન લાલજીભાઈ વસાવા વિજેતા થયા હતા. સાવિત્રીબેનના ટેકેદારો દ્વારા તેઓનું ફૂલહાર પહેરાવી શુભેચ્છા પાઠવી હતી.
અવાખલ ગ્રામ પંચાયતના અમાર અગાઉ જે ચૂંટણી થયેલી હતી એમાં અમાર ટોટલ 10 ઉમેદવાર અને એક સરપંચ, એમ 11 ઉમેદવાર વિજેતા થયેલા હતા. અને અગાઉ આજે જે 15 તારીખના રોજ આજે જે ઉપસરપંચની ચૂંટણી યોજાઈ હતી એમાં હું વસા સાવિત્રીએ ફોર્મ મૂકેલ હતું, એના 8 ઉમેદવાર 8 વખતે હું વિજેતા થયેલ છું. અને હું ગ્રામજનોને એક વિનંતી કરું છું કે આવનાર વર્ષમાં જે કામ પ્રત્યે હું ગ્રામની જે વિકાસ કરી બતાવીશ અને જે દરેક ગ્રામમાં મેં ઉપસ્થિત રહીશ.